તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ પાછા ખેતરમાં. અમે ખેતરમાં હેડે છીએ. આપણે જોવા દાંતેડું લીધું છે અને ચાર વાટવા માટે જઈએ છીએ અને પપ્પા જ્યાં છે, ગણેશને બધો ખેતરમાં જ ગયો છે અને આપણે પાછા અમે હેડે છીએ ખેતરમાં. એ બધો મારા મોરી હેડ્યો હું ને આજે હું પડી છું લેટ. એમાં ગણેશને તો આવ્યા છે ને એવા સીધા બોર ખાવા જતા રહે છે બોરી. જો હું કહેતી હતી ને કે હું ખેતરમાં જ્યો ને એટલે આ બધો છોકરો બોર જ ખાતો હશે. જો આ બોયડીને કૂટે બોર પાડું, જુઓ તેની તે એવી રીતના ના પડે બોર.
પાણી પડતો નહીં.
પાડો.
પડતો નહીં.
બધો બોર ખાવા માંડ્યો. પેલી સાઈડ જો પપ્પા જવું વાટવા બેસી ગયા.
કોને હોટું બગાડ્યું?
પપ્પાએ જવું વાટવા બેસી ગયા છે ને અમે આપણે જવું વાટવાનું શરૂ કરી દેવાનું છે અને આ છોકરો બધો બોર ખોય છે.
ચાલે લે આટલી. જો જો લે.
લે લે, તો એ બધો ખો હો બોર, હું જઉં વાટવા જઉં. હા કે બોર જ નહીં. ચલો તાન આમાં આપણે ફટાફટ વાટી નાખીએ જવું. પપ્પા તો ઘેર ઉપાડીને નાખવા હેડે છે ઘેર ગાયોનું અને આપણે હજુ વાઢવાનું શરૂ છે. પેલી બાજુ છોકરો બધો ઊભો છે. જો પપ્પા ઘેર નાખવા જોઈએ છે અને આનું પાછું આપણે હજુ વાઢવાનું બાકી છે તો અમે હેડો તા ને અમે ફટાફટ પાછું બીજું પોટલું એક વાઢી દઈએ. લે હેડો લે ઘેર હેડો લે. આ બોર ખાવા વાળો છોકરો હા ખાતો નહીં. અલે ઘેર જવાનું મોડું થશે. તો એક પોટલું તો પપ્પા ઘેર નાખ્યા અને બીજો બે પોટલો વાઢી નાખ્યો છે ને અમે બધીને મેલ્યો છે ને અમે ઘેર હેડવાનું છે. કાર્તિક, ગણેશ, નીલમ ને વિશાલ બધા બોર ખાવા આવ્યા છે તે ખણાર હતા ને ત્યાં જુઓ પપ્પા બોર પાડવા જઈએ. હા જુઓ પેલું કૂતરું રહ્યું ને કાયમી અમારે હંગાથી ખેતરમાં આવવા વાળું હો. જુઓ અમે ઘેર હેડશું ને તરત હેડશે. હા તો આમાં આપણે જવાનું છે ઘેર. આ ચારની પોટલી એક પપ્પા ઉપાડશે ને એક મારા ઉપાડવાની. ઉપાડીને ઘેર હવે ઘર ભીગા લેડો.
ભાઈ, આમ ઘેર હેડે. અને આ જો, ખેતરમાં તો એક સરસ મજાનું બગલું તો હોય જ, કેટલું મસ્ત બગલું. ખેતરમાં આવીએ એટલે બગલો આવી જ જાય. ગણેશ, લે હેડો, ઘેર હેડો. લે હેડો, અમે ચાંદની પોટલી ઉપર ઘેર જઈએ. લે હેડો લે, 3 વાગી ગયા. હા, ખેતરમાં ઘેર આવી જાય ને ગણેશ? હા ગણેશ, હા, ઘેર આવીને ચા બનાવી દીધો આપણે. જો, આજે તો ચૂલા પર ચા બની ગયો છે અને આપણે અમે બેસી ગયા છીએ ગણેશનું બે ચા પીવા માટે. ચા પીવા બેસી ગયા ને આપણે. હેડો તાણામાં આપણે ચા પી લે, હેડો ફટાફટ. હા, જો વાટકોમ ચા ઠારી દીધો છે અને અમે ચા પીવાનો. તો ચલો, અમે પી લઈએ ચા. તો જો, આપણે ખેતરમાંથી આવીને ફટાફટ રસોઈ બનાવી દીધી હતી ને અમારા કાર્તિકનું ગણેશ બે તો ખાવા માટે પણ બેસી ગયા. જુઓ, રોટલી બનાવી દીધી છે. શાખાનું હોય બોલો હડો કાર્તિક, શાખાનું બનાવ્યું આપણે? વાલોડિયાનું, એટલે પાપડાનું શાક બનાવ્યું નહીં ગણેશ? હા, તો ગણેશ ને કાર્તિક બે ખાવા બેસી ગયા છે અને મેં પણ ખાવાનું શરૂ કરી જ દીધું છે. તો અમુક ફટાફટ ખાઈ લઈએ નહીં ગણેશ? ખાઈ લે આવો ને. તો ચલો, તને ખાવાનું તો ખાઈ લઈએ ને આપણો અમુક વિડીયો એટલો પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
કાર્તિક, જય માતાજી.
જય માતાજી.